અને બાર અઠ્યાવીસ તારીખથી શરૂ થતી બોર્ડની એક્ઝામ માટે ખૂબ ખૂબ શુભકામના. એ માટે અહીંયા જે બેઠેલા વિદ્યાર્થીઓ છે એના માટે એક હું પ્રસંગ કહીશ. એક થાતા ઉભરતા એક વક્તા, એને પહેલી વાર વક્તવ્ય મળ્યું અને પોરબંદરમાં વક્તવ્ય કરવાનું સ્ટેજ ઉપર પ્રોગ્રામમાં. તો એણે આખો નકશો તૈયાર કર્યો કે હું મને બોલાવશે એટલે હું જઈશ, પછી માઇક સરખું કરીશ અને બધા મહાનુભાવોનું સન્માન બોલીશ અને પછી મારું વક્તવ્ય શરૂ કરીશ. અને એ વક્તાને ગાંધીજી વિશે બોલવું હતું, એટલે એના માટે અગાઉથી કોકને પૂછે તો એ આગળ શરૂ કરી શકે. તો એણે નક્કી કર્યું કે હું સ્ટેજમાંથી કે તમારા જેવા વિદ્યાર્થીઓ હતા એને કોઈને ઊભો કરીશ અને એને લગતો પ્રશ્ન પૂછીશ અને એ ગાંધીજી બોલે એટલે હું મારું વક્તવ્ય શરૂ કરું. તો એણે સ્ટેજમાંથી કીધું એક વિદ્યાર્થીને ઊભા કરી કે તમારા ગામમાં એવા કયા મહાપુરુષ થઈ ગયા છે? તો વિદ્યાર્થી કે અમારા ગામમાં એક પણ મહાપુરુષ નથી થયા અહીંયા. એટલે જે વ્યક્તિ હતો એને એમ થયું કે કદાચ આ આજુબાજુના ગામમાં રહેતા હશે એટલે એને ખબર નહીં હોય. એણે પછી પ્રોપરલી કીધું કે પોરબંદરમાં એવા કયા મહાપુરુષનો જન્મ થયો છે? તો વિદ્યાર્થી કે ના સર, અહીંયા એક એવા મહાપુરુષનો જન્મ નથી થયો. પછી એને થોડોક આમ હિન્ટ આપી એ કે એવા એક મહાપુરુષ છે કે જેનો બધા આપણા ચલણી નાણાંમાં એનો ફોટો હોય છે, આઝાદીની લડતમાં એણે ખૂબ જ પ્રયત્નો કર્યા છે, એવા મહાપુરુષનો જન્મ અહીંયા થયો છે. તો વિદ્યાર્થી કે ના, એવા મહાપુરુષનો જન્મ અહીંયા થયો નથી. પછી જે વક્તવ્ય આપવા ઊભો થયો તો વ્યક્તિ દેશી ભાષામાં કહે તો એનો બાટલો ફાટી ગયો. એ કે અરે ડોબા, અહીંયા ગાંધીજીનો જન્મ થયો છે, તને ખબર નથી એટલી? ત્યારે વિદ્યાર્થીએ કીધું કે સર મને માફ કરજો, વ્યક્તિ છે એ જન્મથી મહાન હોતો નથી, એ એના કાર્યોથી મહાન થાય છે, એના કાર્યોથી મહાપુરુષ બને છે, જન્મથી કોઈ મહાપુરુષ બનતો નથી. તો અહીંયા એવા ઘણા વિદ્યાર્થીઓ છે કે જે ભવિષ્યમાં અલગ અલગ ક્ષેત્રે પોતાનું નામ બનાવી શકે એમ છે. કોઈ સરકારી અધિકારી બને, કોઈ સારા એવા બિઝનેસમેન બને, કોઈ સારા એવા મિકેનિકલ બને, કોઈ સારા એવા ગુંડા પણ બની શકે.
આ સ્કૂલનો એક વિદ્યાર્થી, અમે બે ચાર વર્ષ પહેલા રાજકોટ ગયા હતા ત્યારે અમને મળ્યો હતો, રૂપારેલિયા ભૌતિક. કદાચ આમાંથી અમુક જૂના સ્ટાફ કોઈ ઓળખતા, રૂપારેલિયા ભૌતિક. ધોરણ બારમાં પાસ થવું એના માટે અઘરું હતું, એવો વિદ્યાર્થી. ધોરણ બારમાં પાસ થવું એના માટે અઘરું અને અક્ષર એટલા ખરાબ, અમને એમ થતું કે આ વિદ્યાર્થી આગળ જતા તો શું કરશે. એણે નાનું અમથું રાજકોટની અંદર દસ બાય દસના રૂમમાં આપણે જે આ મિજાગરા હાલગ્રાફ કે એને ક્રોમ કરવાનું શરૂ કર્યું. નાનું અમથું કારખાનું, નાનું અમથું વ્યવસાય. ધીમે ધીમે કરતા એ વ્યવસાયમાં એટલો પારંગત બન્યો અને એટલો એમાં એણે અનુભવ મેળવ્યો કે અત્યારે લગભગ મિનિમમ એની પાસે ત્રણ ફેક્ટરી છે અને કરોડોની મિલકત. તો એણે પોતાનો અનુભવ, પોતાનો નિચોડ છે એને વ્યવસાયમાં લગાડ્યો, ધંધામાં લગાડ્યો. તો એવું નથી હોતું કે દરેક વિદ્યાર્થી છે એ ભણી ગણી અને સારા અધિકારી જ બને. કોઈ સારો વ્યવસાયકાર બને, કોઈ સારો મિકેનિકલ બને, કોઈને સારી ખેતીમાં સૂચના હોય તો એ સારી એવી આધુનિક પદ્ધતિથી ખેતી કરી શકે. અત્યારે આધુનિક જમાનો છે, તમે કોઈ પણ વસ્તુ અત્યારે હાવ થોડા સમયની અંદર કામ કરી શકો છો. તો આમાં વિદ્યાર્થીઓને એવી શુભેચ્છા પાઠવું કે બધા વિદ્યાર્થીઓ પોતપોતાના ક્ષેત્રમાં ભણી ગણી અને આ પેલી જ દસમા વાળાને પેલી જ બોર્ડની પરીક્ષા કહેવાય, બારમા વાળાને અનુભવ છે, દસમા વાળા માટે આ નવો જ અનુભવ છે. કોઈ પણ ગભરાયા વિના અને પેપરનું સંપૂર્ણ લેખન કરવું, લખવું, આખું પેપર પૂરેપૂરું લખવું. જો તમે લખેલું હશે તો જે તે જોનાર શિક્ષક છે એ અમુક ટકા માર્ક્સ તો એને આપવા જ પડે. એટલા માટે બધા પેપરને સંપૂર્ણ લખવું. અને ઘણા કહેતા હોય કે આ કળિયુગ છે, કળિયુગ નથી, કળાનો યુગ છે. તમારી પાસે કંઈક ને કંઈક કળા હોવી જોઈએ. તમારી પાસે કળા હશે તો તમને ઓળખશે માણસો. કંઈક કળા હોવી જોઈએ. અત્યારે આધુનિક જમાનો છે. બે પાંચ દિવસ પહેલાનો જે કિસ્સો કહું હું તમને, આપણે અત્યારે જોઈએ છીએ તો ચાંદલા ચુંદડી જલ ને એ બધું ઓનલાઈન થવા માંડ્યું. વિદેશમાં છોકરા છોકરી હોય તો ઓનલાઈન ચાંદલા કોમ્પ્યુટરને કરતા હોય. એટલે હું વિચારતો હતો કે આવું હોત બની શકે, પણ બે પાંચ દિવસ પહેલા મારા જ ઘરનો પ્રસંગ, દેશી ભાષામાં કહું તો મારા બાપુ એ હાથ પગમાં મયડાઈ ગયા હોય ને તો મયડ ઉતારતા હોય. તો હું એની ઘીરે બેઠો હતો તો એક ભાઈ દોયડા દોયડા વિડીયો કોલ લઈને આવ્યા. અંકલેશ્વર નાની અમથી છોકરી હતી, એનો પગ મયડાઈ ગયો હતો. એ કે તમે આમાં વિડીયો કોલમાં મયડ ઉતારી દો ને. એટલે મારા બાપુએ માથે મીઠું નાખીને મયડ ઉતારી દીધી એમાં, ચાલુ વિડીયો કોલમાં.
તો આવું અત્યારે ટેકનોલોજી છે, બધું હાલે છે. તો તમારે એવું કંઈક ને કંઈક ટેકનોલોજીમાં તમારા ક્ષેત્રમાં આગળ વધવાનું છે. તમને જેટલી ટેકનોલોજી ખબર પડે છે એટલી અહીંયા શિક્ષકો બેઠા એને નહીં ખબર પડતી હોય, એટલી ટેકનોલોજીમાં તમને ખબર પડે છે. તો આ અહીંયા ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે આ વર્ષે અમને યાદ રહી જાય એવા છે. દસમા ધોરણમાં હિરલબેનને ખાસ યાદ રહે, ભૂટાણી ધ્રુવીલ ને ધામેલિયા જીત ને અમને યાદ રહે. તો આપણે એને નબળા સમજીએ એવું નથી. એ વિદ્યાર્થી આગળ જતા એ ઉપરથી હેલિકોપ્ટર લઈને નીકળે હો. અહીંયા બેઠા હતા ને અહીંયા આમ ભણતા હતા. તો આવા વિદ્યાર્થીઓ છે ઘણા આમાંથી આગળ જઈ અને પોતાનું નામ મેળવે. પછી આગળ ડાન્સ થયો, એમાંથી એક મને કિસ્સો યાદ આવ્યો. ખનક ને એનો ભાઈ બે ડાન્સ કરતા કરતા વાતો કરવા માંડે. એને ડાન્સ નું મહત્વ કરતા વાતો એવી કરે તો આપને રમૂજ થાય. તો તમારા જન્મ પહેલા રામાયણ અને મહાભારતનું શૂટિંગ શરૂ થયું. અહીંયા બેઠા વિદ્યાર્થીઓના જન્મ પહેલા ત્યારે બે જ સિરિયલ આવતી, રામાયણ અને મહાભારત. તો રામાયણમાં તમે હજી અત્યારે જોવો ને તો જે મેઇન યોદ્ધા હોય એને પાછળ બેકગ્રાઉન્ડમાં યોદ્ધા લડતા હોય, વાંદરાઓ ઓલા રાવણની પરથી બે ત્રણ હોય, તો જોઈ જોઈ અંદર અંદર વાતો કરતા હશે, લડતા લડતા આમ આમ કરતા કરતા. તમે કેટલા ભાઈ? કે ચાર ભાઈ. શું કરો? કે બસ ચારે એમ જ છે, જો ઓલો ભાઈ મારો મોટો ભાઈ, નાનો ભાઈ, બધા લડે છે, આમ લડતા લડતા હાલ. આવું મેં જોયેલું છે રામાયણના છે કે વાતો કરતા હોય, આમ લડતા લડતા. તમે કેટલા ભાઈ છો? એક લુહારી કામ કરે છે અને એક આમ છે, હાલ. બીજું એક છેલ્લે મારા વક્તવ્યને એક નાના અમથા જોક્સથી પૂરું કરું. બધા વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં હાસ્ય રાખે અને ખુશ રહે. ગમે એવું ટેન્શન હોય ને તો મોગો ચડાવે નહીં રાખવાનો. આપણો મોગો છે ને એ બીજા પાંચ ને મોગો ચડાવવાની પ્રેરણા આપે. એક પતિ પત્ની હતા, એ ફેમિલીમાં બધા જમવા બેઠા અને થોડું ઘણું કામ સુધારવાનું, સલાડ બનાવવાનું કામ થોડું ઘણું બાકી હતું. તે લાઈટ વહી ગઈ. લાઈટ વહી ગઈ એટલે લાઈટની વાટે ન રહ્યા અને બધા જમવાનું શરૂ કરી દીધું. જમવાનું શરૂ કરી દીધું તો એક પછી એક બધા વસ્તુ, રોટલી, શાક ને સંભાર ખાતા હોય. તો ઘરના મુખ્ય વ્યક્તિ હતા, એને કીધું કે મૂળો કેમ ચીકણો લાગે છે એટલો બધો? એ કે પાકી ગયો હશે એટલે કદાચ એમ હશે. તો બીજા વ્યક્તિ કીધું મૂળો બહુ ચીકણો છે કે.
છે કે કાંઈ વાંધો નહીં, ખાવા માંડો ને કે આ પાણી ઓછું હોય એટલે ચીકણો થઈ ગયો છે, ગમે એમ થયું હોય. તો બધાએ મૂળો ને સલાડ ને બધું ખાધું. લાઈટ આવી ત્યારે ખબર પડી કે આખી મીણબત્તી ખાઈ ગયા આપણે બધા. અસ્તુ.